નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરા નગરમાં કાપડની દુકાનમાંથી મોબાઈલની ચોરીની ઘટના થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. પંચમહાલ જિલ્લાના શહેરા નગરના કુંભારવાડા વિસ્તારમાં એક કપડાની દુકાનમાંથી મોબાઈલ ચોરીની ઘટના સામે આવી છે. શહેરના સિંધી સોસાયટીમાં રહેતા વેપારી ઉમેશચંદ્ર કિશનચંદ્ર લુહાણાએ આ અંગે શહેરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઉમેશચંદ્રે ગત વર્ષે એપ્રિલ બે હજાર ચોવીસમાં શહેરા નગરમાં આવેલી ખોડિયાર મોબાઈલ શોપમાંથી Samsung Galaxy S twenty two Ultra મોડેલનો ફોન ખરીદ્યો હતો. તેરમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યે તેઓ દુકાનમાં ગ્રાહકોને કપડાં બતાવી રહ્યા હતા. દરમિયાન ડ્રોવર ઉપર મૂકેલો મોબાઈલ ગાયબ થઈ ગયો હતો, જેની અડતાલીસ હજાર રૂપિયાની કિંમતના મોબાઈલમાં જીઓ કંપનીનું સિમ કાર્ડ હતું. ફરિયાદીએ પોતાના મોબાઈલ પર ફોન કર્યો ત્યારે સ્વિચ ઓફ આવ્યો હતો. મોબાઈલ માટે આસપાસ શોધખોળ કર્યા બાદ પણ મોબાઈલ ન મળતા તેમણે ઈએફઆઈઆર કરી હતી. ત્યારે શહેરા પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.